શિવ પારસ ગ્રુપ મુન્દ્રા દ્વારા બારોઈ ખાતે શિવ પારસ રેસિડેન્સીનો ભૂમિપૂજન. મુન્દ્રાના બારોઈ ખાતે બારોઈ શાળાઓ રોડ ઉપર આવેલ સર્વે નંબર એકસો ચારમાં શિવ પારસ રેસિડેન્સીનો આજે ભૂમિપૂજન કરાયો. આ ભૂમિપૂજનમાં મુખ્ય અતિથિ તરીકે માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું કે આ રાજકીય કાર્યક્રમ નથી, પણ ધર્મેન્દ્રભાઈ જેસર દ્વારા નિર્માણ થનાર આ નગર રચનાનો કાર્યક્રમ છે, જે માટે આપણે સાથ સહકાર આપવો જોઈએ અને તે માટે આપણે શું કરવું જોઈએ તે સમજાવતા જણાવ્યું કે આપણા પ્લોટથી બહાર નીકળી દબાણ ન કરવો જોઈએ અને સાર્વજનિક પ્લોટોમાં કચરો ન ફેંકવો જોઈએ. કચરા માટે નગરપાલિકાની ગાડી દરેક વિસ્તારમાં આવે છે, તો આપણે તે કચરો ગાડીમાં નાખી એક જવાબદાર નાગરિક બનીએ. નગર અધ્યક્ષા રચનાબેન જોશીએ ધર્મેન્દ્રભાઈને આરોગ્ય સારું રહે, સંપત્તિ વધે તેવા આશીર્વાદ સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. આ રેસિડેન્સીમાં સંપૂર્ણ સુવિધા સાથે ઓગણસિત્તેર બંગલોઝ બનવા જઈ રહ્યા છે, ત્યારે ભૂમિપૂજનથી પહેલા તમામ બંગલોઝની બુકિંગ થઈ ગયેલ છે તે બાબતે ધર્મેન્દ્રભાઈ જેસરે ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ વિશ્રામભાઈ ગઢવી, નગરપાલિકાના કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, દિનેશભાઈ નાગુ વગેરે ધર્મેન્દ્રભાઈની પ્રગતિ થાય અને આગળ વધવા આશીર્વાદ સાથે શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમમાં પૂર્વ શહેર પ્રમુખ પ્રણવભાઈ જોશી, તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના પ્રમુખ વિરમભાઈ ગઢવી, જિલ્લા ભાજપ મંત્રી વાલજીભાઈ ટાપરિયા, તાલુકા ભાજપ મહામંત્રી કીર્તિભાઈ ગોર, શહેર પ્રમુખ સંજયભાઈ ઠક્કર, મહામંત્રી અરવિંદભાઈ પટેલ, દિલીપભાઈ ગોર, ડાયાલાલભાઈ આહિર, હરેન્દ્રસિંહ જાડેજા, મનોજભાઈ કોટક, નટુભા જાડેજા, રાજેશ સથવારા, સંજયભાઈ સોની, જિલ્લા શિક્ષણ સમિતિના પૂર્વ પ્રમુખ છાયાબેન ગઢવી, યુવા ભાજપ પ્રમુખ કરણભાઈ મહેતા, ભૂપેન્દ્રભાઈ મહેતા, જિલ્લા સરપંચ સંગઠનના શક્તિસિંહ જાડેજા, કિશોરભાઈ પિંગોલ, હિરેનભાઈ સાવલા, ડોસાભાઈ ગઢવી, પ્રાગપુર પોલીસ સ્ટેશનના પીઆઈ હાર્દિકભાઈ ત્રિવેદી, ધ્રબના સરપંચ અસલમભાઈ તુર્ક, ઈશાકભાઈ તુર્ક, કનુભા જાડેજા, કુલદીપસિંહ જાડેજા, માજી તલાટી હાજી હુસેનભાઈ તુર્ક, મુસ્લિમ અગ્રણી હાજી દાઉદભાઈ બોલિયા તથા સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી.
આ આખા કાર્યક્રમનું સંચાલન અને વ્યવસ્થા શિવશક્તિ ગ્રુપના શ્રીમતી સીમાબેન ધર્મેન્દ્ર જેસર, એડવોકેટ ધર્મેન્દ્રભાઈ જેસર, કુલદીપભાઈ સી મોડ, એડવોકેટ રોમા ધર્મેન્દ્ર જેસર એ યજમાન થઈ સંભાળ્યું હતું. ઇમ્તિયાઝ મોએડા સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
Shiv Paras group દ્વારા આજે અહીં નવી બંગલાની સ્કીમ જે મંજૂર થઈ છે એના આ પ્રારંભના ભૂમિપૂજનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું થયું. શિવપારસ ગ્રુપના સૌ આગેવાનો ભાઈ શ્રી ધર્મેન્દ્રભાઈ અને એમની સમગ્ર ટીમને શુભેચ્છા પાઠવું છું. અહીં જે મકાન બનાવીને રહેવા આવનારા છે એમને પણ હું ખૂબ શુભકામના પાઠવું છું કે એમને ખૂબ આનંદ પ્રાપ્ત થાય. સાથે સાથે શિવપારસ ગ્રુપના સૌ લોકોને મારી વિનંતી છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સોલાર રૂપટોપની યોજનાનું કામ કરવાનું સૌને કહ્યું છે, તો એ પૈકી અહીંના ડેવલપર્સ ભાઈ શ્રી ધર્મેન્દ્રભાઈને પણ મેં કહ્યું છે કે તમે આ યોજનાનો લાભ લોકો તમારે જે આ વિસ્તારમાં રહેવા આવે, મકાન તમે જે બનાવવાના છો એ તમામને આ લાભ મળે એના માટે યોજનાનું ફોર્મ ભરાવજો અને આવનારા દિવસમાં દરેક ઘર ઉપર સોલાર લાગેલી હોય જેથી કરીને સૌ કોઈ પોતે વીજળીના રીતે આત્મનિર્ભર બને. સાથે સાથે વરસાદનું પાણીનો ટાંકો પણ જો બની જાય દરેક ઘરની અંદર તો પીવાનું પાણી, પાલર પાણી મળી રહેશે. તો એ પણ એમાં ઉમેરો કરી જે કંઈ પણ એનો ખર્ચ થતો હોય એમને સમજાવી અને એની અંદર ઉમેરીને તો દરેકનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. એટલે આ રીતે જે દેશ પ્રગતિ કરી રહ્યો છે તો એમાં સૌ કોઈ સાથે જોડાઈને ઉપયોગી થાય. ફરીથી શુભેચ્છાઓ.
નમસ્કાર, હું ધર્મેન્દ્ર જેસર. આજે શિવપારસ ગ્રુપ આયોજિત અમારી શિવપારસ રેસિડેન્સી ઓગણસિત્તેર બંગલાઓનું ભૂમિપૂજનના કાર્યક્રમમાં સૌપ્રથમ તો ઉપસ્થિત મુન્દ્રા માંડવી વિસ્તારના ધારાસભ્ય માન્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ, મુન્દ્રાના પૂર્વ ધારાસભ્ય અને રાપર મત વિસ્તારના ધારાસભ્ય માન્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા સાહેબ તેમજ સમસ્ત અ, મહાનુભાવોની હાજરીમાં અહીંયા ભૂમિપૂજન સંપન્ન કર્યું છે. સંક્ષિપ્તમાં જણાવું તો આ ઓગણસિત્તેર બંગલાઓની એક અમારી નાની સોસાયટી છે, જેમાં અમો અમારા કંપની તરફથી આ વખતે સુવિધા રૂપે દરેક ગ્રાઉન્ડ ફ્લોરના તમામે તમામ રૂમમાં, હોલમાં સોફા સેટ, સેન્ટર ટીપોય, બત્રીસ ઇંચ એલઈડી, બેડરૂમમાં બોક્સ પલંગ, કરલોનના ગાદલા, બે તકિયા, રજાઈ અને બત્રીસ ઇંચનું એલઈડી, મોડ્યુલર કિચન સાથે આરો પ્લાન કિચનમાં અને તમામે તમામ અ, રૂમમાં પીઓપી, લાઇટ ફિટિંગ, પંખા ફિટિંગ બધું કરી આપવામાં આવશે. અને અમને આનંદ છે કે અત્યાર સુધીની અમારી દસ દિવસ પહેલાં જ આ ભૂમિપૂજન અમે આજે કર્યું છે, પણ દસ દિવસ પહેલાં જ આપ સૌના સહયોગથી, પરમાત્માના આશીર્વાદથી આ સોસાયટી ફૂલ બુકિંગ થઈ ગયું છે. આ અમારો એક અ, પ્રજા પ્રત્યેનો, અમારા ગ્રાહકો પ્રત્યેનો અમારો એક વિશ્વાસ છે. અત્યારે ત્રીસેક નામો અમારા વેટિંગ લિસ્ટમાં પણ છે કે જે બીજી કોઈ પણ અમારા પ્રોજેક્ટ દરમિયાન અમારે એમને લાભ મળવા પાત્ર થાય એવી અમારી પાસે નામો લખાવી ગયા છે. અને આપ સૌના મીડિયા દ્વારા પણ જે અમને સહયોગ મળતો રહે છે એ ભવિષ્યમાં મળતો રહેશે. અને આજની આ પ્રોજેક્ટની તમામે તમામ સફળતા પાછળ હું ઉપસ્થિત તમામ મહાનુભાવો, તમામ વડીલો, અમારા પૂર્વજો, અમારા કુળદેવી, અમારા દાદા, અમારા પરમ કૃપાળુ પરમાત્મા અને આપ સૌ શુભેચ્છક મિત્રો, પત્રકાર, મીડિયાના તમામ મિત્રોનો આ સ્થળેથી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્કાર, હું દિનેશ નાગુ, મુંબઈ રહું છું, ગામ બિદડાનો છું. અહીંયા આજે શિવપારસ રેસિડેન્સીમાં આજે આવવાનું થયું. ભાઈ ધર્મેન્દ્ર જેસર, જે મારા અંગત મિત્ર છેલ્લા વીસેક વર્ષથી છે, અમારા પ્રકાશભાઈ ગોરના સાથથી અમે એમને મળ્યા હતા સૌથી પહેલાં. પણ આ માણસની એક વિશેષતા એ છે કે જ્યારે પણ જેને મળે છે, મિત્રતા કેવી રીતે લાંબા ગાળા સુધી પાર્ટનરશિપમાં તબદીલ થાય. એક ગોડ ગિફ્ટેડ પર્સન, ભાઈએ જેમ કીધું કે એ માણસને સાંભળવો પણ એક લહાવો છે. કદાચ આજના જમાનામાં આવા વ્યક્તિઓ ઓછા છે અને એ વ્યક્તિ જે પણ કંઈ કરે છે, આ વખતે ઓગણસિત્તેર બંગલાઓ જે મુન્દ્રામાં તેઓ બનાવી રહ્યા છે અને કદાચિત ભાઈએ કીધું કે આ પહેલો પ્રોજેક્ટ છે મુન્દ્રાનો જે ઓપનિંગ પહેલાં સોલ્ડ આઉટ થઈ ગયો છે, બધા બંગલાઓનું બુકિંગ થઈ ગયું છે. હું વીસ વર્ષ પહેલાં ક્રિકેટના માધ્યમથી જ્યારે એમને મળ્યો ત્યારે જ મને લાગ્યું કે આ લાંબી રેસનો ઘોડો છે. જેમ ક્રિકેટમાં ટેસ્ટ મેચ, ટી ટ્વેન્ટી અને ફિફ્ટી ઓવર્સ વન ડે રમ રમનાર ખેલાડી બહુ ઓછા હોય છે, આ જેસર સાહેબ ત્રણેય ફોર્મેટમાં ફિટ બેસે એવા બેટ્સમેન, એવા ઓલરાઉન્ડર વ્યક્તિ છે. સચિન તેંડુલકર હોય કે લાલચંદ રાજપૂત હોય કે અમારા બીસીસીઆઈ એમસીએના સેક્રેટરી પીવી શેટ્ટી સાહેબ, બધા અત્રે કચ્છ આવી ગયા છે. અને ખાસ અમારા ક્રિકેટ ક્લબના જે ધર્મેન્દ્રભાઈ જેસર અમારા સીઈઓ છે દહીસર સ્પોર્ટ્સ ક્લબના, બધું કચ્છ માટે એ જ જુએ છે અને એમની દીર્ઘદ્રષ્ટિ ના ફક્ત ક્રિકેટ માટે પણ એમણે જ્યાં જ્યાં પગ મૂક્યો છે, કદાચ હું આ સ્થળેથી એટલું કહી શકું કે અગર મોદી સાહેબ જે અત્યારે ગગનયાન છોડવા જઈ રહ્યા છે ચંદ્રયાન પછીના પ્રોજેક્ટમાં, કદાચ કચ્છી તરીકે જો કોઈને પસંદ કરવામાં આવે તો એમાં ધર્મેન્દ્ર જેસર પ્રથમ નામે હોઈ શકે છે. એવા ધર્મેન્દ્રભાઈ જેસરને આ શિવપારસ રેસિડેન્સી માટે હું અને મારા મિત્રો રાજગોર સમાજ વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.